જય સ્વામિનારાયણ, કૃષ્ણ દેવ, જય શ્રી મહાકાલ. અવંતિકા નગરીની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઉજ્જૈન. આપણે અત્યારે ચિમલા નદીના ઘાટ ઉપર આપણે ચિમલા માની આપણે આરતી કરી અને અત્યારે આપણે આવી ગયા છીએ રાજા વિક્રમાદિત્યના ટીલે અને આપણે જોવાનો છે અત્યારે મહાકાલ લોગો. તો ચાલો આપણે આ જોઈએ મહાકાલ લોગો. તો તમે જોડે રહેજો આપણે સાથે, કારણ કે આ વખતે આપણને ખૂબ મજા આવવાની છે. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. તમને પહેલા એન્ટ્રી કરતા જ સુંદર મજાનો મોટો ધ્વજ મળશે. ખૂબ સરસ મજાનો ધ્વજ છે, તમે જોઈ શકો છો. આ બાજુ સુંદર મજાનો મોટો ધ્વજ છે. આજુબાજુ તમને ખૂબ સરસ મજાના મંદિર દેખાય છે. તો જ્યારે તમે સ્વાગત છે, તો તમારું આપ સૌનું સ્વાગત છે આ અવંતિકા નગરીની અંદર. તો આપણે અત્યારે ગયા હતા ચિમલા નદી માની આરતી કરવા અને અત્યારે આપણે એક સુંદર મજાની અવંતિકા નગરીમાં આપણે શિવ લોગો આપણે જોવા આવ્યા છીએ. રાજા વિક્રમ આદિત્યને આપણે ટીલે આવ્યા છીએ. ઓલી બાજુ સુંદર મજાનું મહાકાલ મંદિર પણ દેખાઈ રહ્યું છે અને સુંદર મજાનો નજારો પણ અત્યારે દેખાઈ રહ્યો છે. ઓલી બાજુ મહાકાલ બાબાનું સુંદર મજાનું મંદિરનું દર્શન છે. તો ચાલો આપણે જોઈ લઈએ વિક્રમાદિત્ય રાજાનો કિલ્લો. ચાલો. આપણે આવી ગયા છીએ શ્રી વિક્રમાદિત્ય મહારાજના રત્ન દરબાર આસન જન કલ્યાણ સમિતિ ઉપર અને એની બાજુમાં જ તમને દેખાશે કાળ ભૈરવજીનું મંદિર અને આ બાજુ કાળ ભૈરવજીનું મંદિર છે અને સુંદર મજાના અહીંયા ચક્રો પણ છે. તો ચાલો આપણે પહેલા જોઈએ. તો તમે અહીંયા એન્ટર થતા જ એક દુર્ગા માની સુંદર મજાનું એક મંદિર દેખાશે. એની બાજુમાં એક શિવ ભગવાનનું પણ મંદિર છે. સુંદર મજાના ગજાનન ગણપતિ મહારાજ છે. ચાલો પહેલા આપણે અહીંયા. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી મહાકાલ. તો આ છે મહારાજા વિક્રમાદિત્યની સૌથી વિશાળ અને મોટી મૂર્તિ અને એની સીધી ડાબી બાજુની ઓર મહાકાલ મંદિરના પણ આપણને દર્શન થશે. સુંદર મજાનો તમે નજારો જોઈ શકો છો. એક બાજુ રાજા વિક્રમ આદિત્ય અને બીજી બાજુ આપણો મહાકાલ બાબા. એટલો સુંદર મજાનો આપણો આ નજારો છે. ખૂબ મજા આવી રહી છે. તમે પણ જો એકવાર અહીંયા આવ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવો. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે મહાકાલ લોગો. ખૂબ સરસ મજાનો આ લોગો છે. સુંદર મજાની મૂર્તિઓ અને સુંદર મજાનું છે અહીંથી મહાકાલ, શ્રી મહાકાલેશ્વર મંદિર એવું બોર્ડ પર મારી જ્યાંથી જવાય છે. સુંદર મજાની અહીંયા ત્રણ મૂર્તિઓ છે અને એક નાગરાજની મૂર્તિ છે સુંદર મજાની. તો આવો આપણે એના દર્શન કરીએ.
हेलो।
મહાકાલ લોગોમાં આયા એમાં આપણને દરેક દ્રશ્યો પણ જોવા મળે છે, જેમ કે પંચમુખી હનુમાનજી. એમાંથી એક સુંદર મજાનું દ્રશ્ય એટલે કે સમુદ્ર મંથન. સુંદર મજાનું આ દ્રશ્ય છે, તમે જોઈ શકો છો પાછળ સુંદર મજાનું સમુદ્ર મંથન છે. અને એની કથા પણ અદ્ભુત છે કે જ્યારે સમુદ્ર મંથન થયું અને હળાહળ વિષ નીકળ્યું એ મહાદેવ પી ગયા હતા. આ સુંદર મજાનું એ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. બસ આટલું જ સુંદર મજાનું દ્રશ્ય છે. હજી આપણે આગળ પણ થોડું મસ્ત મજાનું આપણે દર્શન જોઈએ. ભારત માતા કી જય. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુંદર મજાના ભારત માના મંદિરે. ખૂબ સુંદર મજાનું મંદિર છે. બોલીએ ભારત માતા કી, ભારત માતા કી. તો આ છે આપણો સૌથી પવિત્ર અને પુણ્યકારી દેશ એટલે કે ભારત, અને જેની અંદર ઉકેરવામાં આવ્યા છે આપણા 12 જ્યોતિર્લિંગ, આપણી સુંદર મજાની નદીઓ અને આ તમે નગરો જોઈ રહ્યા છો અને આપણું હિમાલય અને દિવ્ય સ્થાનો પણ આમાં ઉકેરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, સુંદર મજાનું છે. તો તમારે આ વસ્તુ નિહાળવી હોય.
दिखना ही रहा, समझ नहीं आ रहा।
જય શ્રી મહાકાલ. આકાશ તારકલિંગમ પાતાલે હાડકેશ્વર મૃત્યુલોકે મહાકાલમ ત્રિલોકે નમોસ્તુતે. તો આપણા મહાકાલ લોકમાં આપ સૌનું સ્વાગત છે. અને આ તમે પાછળ જે જોઈ રહ્યા છો એ ભગવાન શિવના 11 રુદ્ર અવતાર છે અને એમાંથી આપણા પ્રિય અવતાર એવા હનુમાનજી પણ આ બાજુ સ્થાપિત છે. સુંદર મજાની અવંતિકા નગરી અને એની અંદર આ મહાકાલ લોકો ખૂબ સરસ મજાનું અને ત્યાં મંદિર છે, ત્યાં દર્શન કરવા અત્યારે ખૂબ ભીડ લાગે છે. આજે બધાને છે ને છુટ્ટી છે એટલે આજ બહુ ભીડ છે, પણ આપણે જવાનું છે કાલે, એટલે જોડાઈ લેજો આપણી સાથે, કારણ કે કાલે આપણે દર્શન કરવાના છે મહાકાલ બાબાના અને પરમ દિવસે આપણે દર્શન કરવાના છે ભસ્માર. પાછળથી તમે જે મૂર્તિ જોઈ રહ્યા છો એ છે આપણા પ્રિય એવા પંચમુખી હનુમાનજી. ખૂબ સરસ મજાના હનુમાનજી છે. અને બસ આટલે આટલું જ તે. અને અહીંયા એ જે મંદિર તમને દેખાઈ રહ્યું છે એ છે ભારત માતા મંદિર અને એની બાજુમાં છે મહાકાલ બાબા મંદિર. સુંદર મજાનું આ દૃશ્ય છે. તો આજ માટે બસ આટલું જ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી મહાકાલ.